Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ તાલુકામાંથી પસાર થતી દેવ અને ઢાઢર નદીમાં 26 અને 27 ઓગસ્ટના રોજ ભારે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. અતિવૃષ્ટિમાં સંખ્યાબંધ લોકોને નુકસાન અને બેઘર થવાનો વારો આવ્યો હતો, જેને લઈ સરકારે ના ધારા ધોરણ મુજબ કેશ ડોલ સહાયનું ડભોઈ તાલુકાના 12 જેટલા ગામોમાં 2098 લોકોને કેશ ડોલ્સ વિતરણ કરવામાં આવ્યું. પશુ તણાઈ જવાની ઘટનાના બે લાભાર્થીને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ચેક અર્પણ કરાયો. 330 કુટુંબોને 8,25,000 ઘરવખરી નુકસાન માટે સહાય. કુલ 2 દિવસમાં ડભોઈ તાલુકાના 12,50,000 જેટલી રકમની સહાય અપાઈ, જ્યારે હજી પણ આ વિતરણ ચાલુ રખાયું છે. અસરગ્રસ્તોને કેશ ડોલ સહાય આપવામાં આવી રહી છે. સાથે અસરગ્રસ્તોને સરકાર તરફથી મળતી સહાય જલ્દીથી જલ્દી પહોંચાડવા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ સૂચન કર્યું છે. ડભોઈ તાલુકામાં પસાર થતી દેવ અને ઢાઢર નદી કિનારાના 12 ગામો પ્રભાવિત થયા હતા. ભારે પૂરના કારણે લોકોને બેઘર થવાનો વારો આવ્યો હતો. જે લોકોને આજીવિકા ઉપર અસર થઈ તેવા લોકોને સરકારના ધારાધોરણ મુજબ કેશડોલ સહાય સહિત પશુ સહાય અને ઘરવખરી સહાય મળવા પાત્ર હોય, જેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની રજૂઆત બાદ 2 દિવસ કેશડોલ્સ વિતરણ તાત્કાલિક અસરથી તેમજ ઘરવખરી અને પશુ તણાઈ જવા બાબતે વહીવટી વિભાગ દ્વારા જુદી જુદી 12 ટીમો બનાવી કરવામાં આવ્યું. ડભોઈ તાલુકાના 12 ગામો, જેના અંગુઠન, રાજલી, બનૈયા, અંબા, વસાહત, પલાસવાડા, કડધરા, ગોજાલી, અબદાલપુરા, ઢોલાર, બંબોજ, વાલીપુરા, ભીલાપુર, વાયદપુરા સહિતના ગામોમાં આશરે 2098 લોકોને 3,63,780 કેશડોલ સહાય વિતરણ કરવામાં આવી હતી. તો ઘરવખરી નુકસાનમાં 330 કુટુંબોને 8,25,000 સહાય અને અંગુઠન ગામે પશુ તણાઈ જવાની ઘટનામાં પશુપાલકને 40,000ની સહાય અને કરાલી ગામે પોલ્ટ્રી ફાર્મમાં મરઘા તણાઈ જવાની ઘટનામાં 10,000 આર્થિક સહાય આપવામાં આવી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લાભાર્થીને ચેક અર્પણ કરવામાં આવ્યો. તો છેલ્લા 2 દિવસમાં ડભોઈ તાલુકામાં અતિવૃષ્ટિને કારણે 12,50,000 સહાયની ચૂકવણી કરી દેવામાં આવી છે અને હજી સર્વે ચાલુ રાખવામાં આવે છે અને વિતરણ કરવામાં આવશે.
રોજ સરકાર દ્વારા જે પશુ પક્ષીઓ મૃત્યુ પામ્યા છે એ લોકોને સહાય આપવાની, એમાં અંગુઠણ ગામના રમેશભાઈ, એમના એક ભેંસ, વાછરડીને બકરા મરી જતા એમને 40,000 જેટલી સહાય ચેક દ્વારા આપવામાં આવી છે. અને કરાલી એ ગામે મરઘા ઉછેર કેન્દ્ર છે, સિદ્ધાર્થભાઈ પટેલને એમને નુકસાન તો વધારે ગયું છે, પણ 10,000 રૂપિયાનો ચેક સહાય રૂપે આપવામાં આવ્યો છે. આ જ રીતે આ ડભોઈ તાલુકામાં કેશડોલમાં 2098 વ્યક્તિઓને કુલ 3,63,000 રૂપિયા આપવામાં આવ્યા છે. અને ઘર વખરી જે કુટુંબોને એ નાશ પામી છે, એને સરકારી ધારાધોરણ પ્રમાણે 303 કુટુંબ, 330 કુટુંબોને 8,25,000 રૂપિયાની સહાય આપવામાં આવી છે. આમ લગભગ 12.5 લાખ જેટલી રકમ સરકાર દ્વારા ડભોઈ તાલુકામાં અસરગ્રસ્તોને આપવામાં આવી છે. હજુ પણ સર્વેના કામો ચાલુ છે અને એમાં પણ જે કંઈ કાયદેસર હશે એ પ્રમાણે મદદ કરવામાં આવશે. પણ સરકારે ખૂબ જ ઝડપ અને ત્વરિત રીતે આ સહાય મોકલી છે, એ બદલ સરકારનો પણ ડભોઈ વિધાનસભાના નાગરિકો વતી આભાર માનું છું અને નાગરિકોને પણ વિનંતી કરું છું કે હજુ પણ જ્યારે સરકારના માણસો સર્વે કરવા આવે તો સંપૂર્ણ સહકાર આપવો. સરકારમાં મુખ્યમંત્રીશ્રીને ખેડૂતોના જે નુકસાન થયું છે એ બાબતનો પણ લેખિત પત્ર લખ્યો છે. એના માટેનો પણ સર્વે ટૂંક સમયમાં ચાલુ થશે. એમાં પણ સરકાર દ્વારા જે કંઈ એ હશે એ ખેડૂતોને ન્યાય આપવાનો પ્રયત્ન થશે.